હલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ઠંડુ જીરું. જે ઠંડુ જીરું જૂનવાણી ભાષામાં એને ઉથમું જીરું કહીએ આગળના ગઈઢા માણસ. એના માટે આપણે જોશે સત ઈસબગુલ પચાસ ગ્રામ, અડધી વાટકી સાકર સો ગ્રામ જેટલી, અને બે ટેબલ સ્પૂન ગુંદ, બાવળીયો ગુંદળ આપણે અડદિયામાં નાખીએ એ, વીસ નંગ કાજુ, વીસ નંગ બદામ અને અડધી વાટકી ઘી. આપણે ગુંદ તરવાઈ જોશે ને બધું આ મિક્સ કરવાઈ જોશે, એના માટે ચોખ્ખું ઘી અડધી વાટકી. આ બધું મિક્સ કરી અને આને બધાનો પાવડર કરી લેવાનો છે. અને પછી આ ઘીમાં ગુંદ તળી લેવાનો છે ને ગુંદ તળી પછી બધું મિક્સ. ભાવે તો આમાં કાળી દ્રાક્ષ, પીળી દ્રાક્ષ, અંજીરના કટકા, પછી પિસ્તા એ બધુંય નાખી શકાય, ટોપરાનું ખમણ. પણ જો લાંબો ટાઈમ રાખવું હોય, ખાવું હોય ને તો ટોપરાની સ્મેલ આવી જાય, એટલે તાજે તાજું કરવું હોય તો થોડું થોડું ટોપરાનું ખમણ નાખીને કરવાનું. બાકી આટલી વસ્તુ સરસ. સૌપ્રથમ આપણે ઘી ગરમ કરવા મૂકી દઈશું. જો પહેલાં એક ગુંદ નાખીને જોઈ લેવાનું કે ફાસ્ટ ઘી નહીં રાખવાનું, નહીં તો ગુંદ કાચો રહેશે, ચવળ જેવો થશે. મીડિયમ ગેસ ઉપર તરવાનું, ફૂલી જાય ને એટલે કાઢી લેવાનું. જો આમ એક જોઈને નાખીને પહેલાં જોઈ લેવાનું. ને આ ઠંડુ જીરું સ્પેશિયલ પ્રેગ્નેન્ટ લેડી માટે છે હો. પ્રેગ્નેટ લેડીને આઠમા મહિને જ આપી શકાય આ, વહેલુંય નહીં ને મોડુંય નહીં, આઠમા મહિને આપી શકાય આ. જો આવી રીતે ગુંદ તરી લેવાનો છે ધીમા તાપે. પહેલાં ઘી તપાડી લેવાનું એકવાર, પછી ધીમા તાપે તળી લેવાનું, બધું ફૂલી જશે. જો આ બધું દરાઈ ગયું છે, સાકર દરાઈ ગઈ છે, બદામનો ભૂકો, કાજુનો ભૂકો, એ ગુંદ તૈરો એ જ છે ને આ ઈસબગુલ. ગુંદ આવો તરાઈ જવો જોઈએ. જો આમ દાબો ને ભૂકો થઈ જવો જોઈએ એટલે ભૂકો જ કરવાનો છે આપણે. જો સૌ પ્રથમ આમાં ગુંદ પાવડર, પછી આ ઈસબગુલ જે ઉથમું જીરું કહીએ છીએ, પછી આ બદામનો પાવડર, આ કાજુનો પાવડર, આ સાકરનો પાવડર કર્યો છે આપણે એ.
બધું બરાબર મિક્સ કરવાનું છે. બધું બરાબર પહેલાં મિક્સ કરી લેવાનું છે. જો નાળિયેરનું ખમણ ભાવે ને તાત્કાલિક ખવાઈ જવાનું હોય તો નાળિયેરનું ખમણ નખાય, બહુ જ સરસ લાગે સ્વાદમાં. કાળી દ્રાક્ષ નખાય, પીળી દ્રાક્ષ, અંજીરના કટકા કરીને નખાય છે. થઈ ગયું છે જોવા, એકદમ સરસ કેવું લાગે છે. બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી આજે આપણું ગરમ ઘી હતું ને એ એમાં નાખી દેવાનું છે. જોઈએ એમ નાખવાનું છે, લગભગ જોઈએ જ જશે આટલું. આમાં કાંઈ ચાસણી કે એવું કશું નથી કરવાનું. તો થોડું ઘી નાખી દેશું. આટલું ઘી છે એ નાખી દે, બધું ઘી આટલું જોઈ જશે. આપણે અડધી વાટકી લીધું તો એમાંથી ગુંદે તરાઈ ગયો ને આ એ મિક્સ થઈ જશે બધું. તો તૈયાર છે, તો તૈયાર છે આપણું જો આ ઉથમું જીરું.
આપણું ઉથમું જીરું, આ ઠંડુ જીરું જે કહેવાય એને જૂની ભાષામાં ઉથમું જીરું. કાંઈ કરવાની જરૂર નથી. આ રીતે દરરોજ એક ટેબલ સ્પૂન ખાઈ જવાનું, બહુ જ સારું પડે, ઠંડુ પડે. જો આપણે એને ગાર્નિશિંગ કરવું હોય તો પિસ્તાથી ગાર્નિશ કરી શકાય, કાંઈ જરૂર નથી. ભાવતા હોય તો તો પિસ્તા અંદર પણ નાખી શકાય. તો તૈયાર છે આપણું આ ઠંડુ જીરું. એ પ્રેગનેટ લેડીને આઠમા મહિનાથી અપાય, ખૂબ જ સારું પડે. જો મારી રેસિપી તમને ગમી હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.